નમસ્કાર. તારીખ છવ્વીસમી નવેમ્બર એટલે સ્વતંત્ર ભારત માટેનો એક ઐતિહાસિક મહત્વ ધરાવતો દિવસ. જી હા, તારીખ છવ્વીસમી નવેમ્બર ઓગણીસો ઓગણપચાસના રોજ આપણી બંધારણ સભાએ આપણા બંધારણને અનુમોદન આપ્યું હતું. આપણું બંધારણ એટલે તમને અને મને, આપણા સૌને ભારતીય હોવાની સમાન ઓળખ આપતો ગ્રંથ. એક એવો ગ્રંથ કે જે અભ્યાસક્રમમાં ભલે નાગરિક શાસ્ત્રના વિષય તરીકે ભણાવવામાં આવતો હોય, પરંતુ જે પોતાનામાં ભારતના ભવ્ય ઇતિહાસ અને સરહદોને આવરી લેતા ભૂગોળની મૂક અભિવ્યક્તિ પણ કરે છે. આપણા ઇતિહાસ, ભૂગોળ અને નાગરિક શાસ્ત્રને આવરી લેતા આપણા બંધારણના નિર્માણની ગાથા આપણા ગાત્રોને રોમાંચિત કરી દે એવી છે. બંધારણ રચવાના સંકલ્પ સાથેની બંધારણ સભાની પહેલી બેઠક વર્તમાન સંસદના સેન્ટ્રલ હોલ તરીકે ઓળખાતા વિશાળ ખંડમાં તારીખ નવમી ડિસેમ્બર ઓગણીસો છેતાલીસના રોજ મળી હતી, જેના ઉદ્ઘાટન સત્રનો પ્રારંભ કરતા સૌપ્રથમ આચાર્ય કૃપલાનીજી બોલ્યા હતા કે
As we begin every work with divine blessing, we request Doctor Sri Sachidanand Sinha to invoke this blessing so that our work may proceed smoothly. Now, I once more, on your behalf, call upon Doctor Sinha to take the chair.
આ સભાના મહત્વના અંશો ઓલ ઇન્ડિયા રેડિયો દિલ્હી કેન્દ્ર દ્વારા પ્રસારિત થયા.
ये ऑल इंडिया रेडियो का दिल्ली केंद्र है। स्वतंत्र होने के कगार पर खड़े भारत ने पूर्ण गणतंत्र राष्ट्र बनने हेतु अपना खुद का संविधान बनाने के उद्देश्य से आज दिल्ली के हाउस ऑफ पार्लियामेंट के सेंट्रल हॉल में अपनी प्रथम संविधान सभा की मीटिंग डॉक्टर सच्चिदानंद सिन्हा की अस्थायी अध्यक्षता में संपन्न की, जिसमें नौ महिला सदस्यों समेत कुल दो सौ सात सदस्य उपस्थित थे। अध्यक्ष स्थान से सर्वप्रथम डॉक्टर सिन्हा ने विविध देशों की ओर से मिले शुभकामना संदेशों का पठन किया।
ત્યારબાદ બે વર્ષ અગિયાર માસ અને સત્તર દિવસ ડોક્ટર રાજેન્દ્ર પ્રસાદજીના અધ્યક્ષ સ્થાને ભારતના વિવિધ પ્રાંત પ્રદેશોના વિવિધ ધર્મ, જાતિ અને લિંગના કુલે બસો ચોર્યાસી જેટલા મૂર્ધન્ય વ્યક્તિત્વોએ આપણા ભારતીય મૂલ્યો, ભવ્ય ભૂતકાળ અને વર્તમાનની જરૂરિયાતોને કેન્દ્રમાં રાખી કરેલા મનોમંથનની ફળશ્રુતિ કે જેને ડૉક્ટર ભીમરાવ આંબેડકરજીના અધ્યક્ષ સ્થાન તળેની પ્રારૂપ સમિતિએ અક્ષર રૂપ આપ્યું. એકસો પાસઠ દિવસ દરમિયાનના અલગ અલગ સમયે મળેલા કુલ અગિયાર સત્રોની બેઠકમાં એકસો ચૌદ દિવસ બંધારણના પ્રારૂપને ઘડતા લાગ્યા હતા. પ્રારંભિક તબક્કામાં ત્રણસો નેવ્યાસી સભ્યોની બંધારણીય સભા વિભાજનના કારણે પડતા મુકાયેલા સભ્યોના કારણે બસો નવ્વાણું સભ્યોની થઈ હતી. તારીખ છવ્વીસમી નવેમ્બર ઓગણીસો ઓગણપચાસના દિવસે ભારતનું બંધારણ તૈયાર થયું હતું. બંધારણ સભામાં મૂકવામાં આવ્યું ત્યારે આવું હતું આપણું બંધારણ, જેના મુખપૃષ્ઠ પર સુવર્ણ રેખાચિત્રોની વચ્ચે શ્યામ રંગના ત્રિકોણ વચ્ચે રાષ્ટ્રીય ચિહ્ન અશોક સ્તંભના ચાર સિંહોની આકૃતિ છે અને સુવર્ણ અક્ષરે નામ અપાયું છે કોન્સ્ટિટ્યુશન ઓફ ઇન્ડિયા. સત્યમેવ જયતેનું આહવાન કરતી સિંહ મુદ્રા બાદ નયન રમ્ય કલાકૃતિથી મંડિત આમુખ આવે છે, જે ભારતના દરેક નાગરિકોને સંપૂર્ણ રીતે સામાજિક, આર્થિક, રાજકીય સમાનતા, સ્વતંત્રતા અને સમાન ન્યાયની સાથે સાથે પરસ્પર બંધુત્વતાની ભાવનાને રાષ્ટ્રનો પ્રથમ લક્ષ્યાંક જણાવતા તેને કઈ રીતે સાર્થક કરવાનો છે તે અંગેની જોગવાઈઓને આલેખતા શરૂ થાય છે આપણું બંધારણ. ઇન્ડિયા that is Bharat ના શબ્દોથી શરૂ થતા ભાગ એકમાં રેખાચિત્ર મૂકવામાં આવ્યું છે મોહેન્જો દડોની મહોર. આ મહોર એવા ભાવને અભિપ્રેત કરે છે કે બંધારણ છે એટલે ભારત નથી, ભારત તો હજારો વર્ષોથી ચાલી આવતી સભ્યતા અને સંસ્કૃતિ છે. ત્યાર પછી આવે છે ભાગ બે, જેનો વિષય છે નાગરિકત્વ. આ ભાગમાં મુકાયેલ રેખાચિત્ર ભારતીય નાગરિકોની વેદકાલીન જીવન પદ્ધતિને અભિવ્યક્ત કરે છે. બંધારણનું સૌથી મહત્વનું અને માનવને માનવ તરીકેનું ગૌરવ પ્રદાન કરતો ભાગ ત્રીજો આવે છે, જેનું શીર્ષક છે મૂળભૂત અધિકારો. અને આ પ્રકરણના પ્રારંભમાં જ મુકાયેલા રેખાચિત્ર એવા છે જાણે દેશમાં રામ રાજ્યની સ્થાપનાના મહાત્મા ગાંધીના સંકલ્પને સાકાર કરતું હોય. તે ચિત્ર છે રામ, સીતા અને લક્ષ્મણ, જે દરેક નાગરિકોના અધિકારોને વાચા મળે અને સર્વે સંતુ સુખીના ની વેદોક્તિ સાકાર કરવાની ભાવનાને દર્શાવે છે.
આમુખમાં વ્યક્ત લક્ષ્યાંકોને સિદ્ધ કરવાનો પથ સંઘર્ષયુક્ત રહેવાનો છે, જેમાં દરેક નાગરિકોએ પોતપોતાની જવાબદારી નિભાવવાની છે. આવી પરિસ્થિતિમાં રાજ્યો અને કેન્દ્ર બંને માટે માર્ગદર્શક સિદ્ધાંતો ખૂબ જ જરૂરી જાણી બંધારણ રચયિતાએ ભાગ ચોથામાં માર્ગદર્શક સિદ્ધાંતો આલેખ્યા છે. નંદલાલ બોઝે આ પ્રકરણમાં મૂકેલું રેખાચિત્ર છે ગીતા કથનનું. ભારત માટે ભગવદ્ ગીતાથી વિશેષ માર્ગદર્શક ગ્રંથ બીજો હોઈ શકે નહીં. રાષ્ટ્રના નિર્માણમાં અને ગૌરવશાળી માનવ જીવનના સંસ્થાપન અને યોગદાન આપનાર ભગવાન બુદ્ધ, મહાવીર, રાજા વિક્રમાદિત્ય, શિવાજી, ગુરુ ગોવિંદસિંહજી, નાલંદા વિશ્વવિદ્યાલય, ઓડિશાની મૂર્તિકળા, નટરાજ વાસ્તુકળા અને અકબર સહિતની મુઘલકાલીન કળાની સાથે સાથે અંગ્રેજો સાથે બાથ ભીડનાર રાણી લક્ષ્મીબાઈ, સુભાષચંદ્ર બોઝ અને ગાંધીજી વગેરેના રેખાચિત્રો આગળના વિવિધ ભાગોમાં વિષયની મૂક અભિવ્યક્તિ કરે છે. આપણા દેશની ભૂગોળ એટલે કે સરહદો હિમાલયની પર્વતમાળા, રણ પ્રદેશ અને મહાસાગરથી કુદરતી રીતે સુરક્ષિત છે અને આ ત્રણ રેખાચિત્રો અંતિમ ત્રણ ભાગમાં મૂકવામાં આવેલ છે. અને ત્યારબાદ આ બંધારણને અનુમોદન આપનાર બંધારણ સભાના કુલ બસો ચોર્યાસી સભ્યોએ પોતાની સહી કરી અનુમોદન આપ્યું છે, જેમાં સૌથી પહેલી સહી છે બંધારણ સભાના અધ્યક્ષ ડૉક્ટર રાજેન્દ્ર પ્રસાદજીની અને પછીની સહીઓ અન્ય સભ્યોની છે. બંધારણમાં દરેક પ્રકરણને અનુરૂપ પ્રબુદ્ધતાયુક્ત શાંતિનિકેતન, વિશ્વ ભારતીના સુપ્રસિદ્ધ ચિત્રકાર નંદલાલ બોઝ અને અન્ય ચિત્ર કલાકારોના રેખાચિત્રો મુકાયા હતા. મુદ્રણ કાર્ય સંપન્ન કરાયું હતું દિલ્હીના પ્રેમ બિહારી સન ઓફ બ્રિજ બિહારી રાયઝાદાની મેસર્સ ગોવન બ્રધર્સ લિમિટેડ, રામપુર ખાતે. આ માટેનો કોઈ શુલ્ક પ્રેમ બિહારીએ લીધો ન હતો. બંધારણમાં હાથી બરકલા દહેરાદૂન ખાતેની સર્વે ઓફ ઇન્ડિયાની કચેરી દ્વારા ફોટોલિથોગ્રાફી કરવામાં આવી હતી. આવો આપણે સૌને ભારતીય હોવાની એક સમાન ઓળખ આપનાર આ ગ્રંથની મૂળ ભાવનાને ચરિતાર્થ કરી રાષ્ટ્ર નિર્માણમાં આપણે પણ સહભાગી થઈએ. જય હિન્દ.